ઠેર પોલીસની રહેમ નજર હેઠળ જુગાર ધમધમી રહ્યા છે ત્યારે મૈદરપુરા વિસ્તારમાં ચાલતા આવા જ ધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડીને ઓગણચાલીસ જેટલા જુગારીઓ સાથે સુરત પોલીસને ઊંઘી ઝડપી લીધી મૈદરપુરા વિસ્તારમાં મોટા પાયે જુગાર ધમધમી રહ્યો છે આ અંગેની બાતમી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરવામાં આવી હતી જુગાર રમવા વાહન લઈને જુગારીઓ આવતા હોય તે રીતે બત્રીસ જેટલા વાહનો મોબાઈલ રોકડ સહિત કુલ એક પોઈન્ટ એકત્રીસ લાખના કેશ સહિત બે પોઈન્ટ એક્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે મૈદરપુરા પોલીસ સિનેમા રોડ કૃષ્ણા ટોકીસ પાસે રેડ કરવામાં આવી હતી જેમાં હેન્ડલર કેશર વિજય નાથુ વસાવા સહિત ઓગણચાલીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી જુગાર ક્લબ ચલાવનાર મુખ્ય આરોપી યુસુફ ગુલામ ખાન પઠાન ઇમરાન રૌફ શેખને વોન્ટેડ જાહેર કરાયા હતા મૈદરપુરા પોલીસને ઊંઘતી રાખીને એસએમસીએ જુગાર ક્લબ પકડી પાડવા સ્થાનિક પોલીસ પર શંકાની સોય ટકાઈ રાખી છે